સુરત સિવિલ હોસ્પિટલમાંથી ભાગેલો આરોપી શુભમ શર્મા સિંગણપુર ખાતેથી પકડાયો... આરોપી ભાગ્યા પછી ચોક બજાર પોલીસ તથા ક્રાઈમ બ્રાન્ચે તપાસ શરૂ કરી હતી... લાજપોર જેલમાં આરોપીને ખેંચ આવતા સિવિલ હોસ્પિટલ સારવાર માટે લાવવામાં આવ્યો હતો... સિવિલ હોસ્પિટલથી ભાગી જતા પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી... સિંગણપુર ચાર રસ્તા પાસેથી પોલીસે જ આરોપીને ઝડપી પાડ્યો...
કાલે બાવીસ આઠ પચીસના રોજ નામદાર કોર્ટ કસ્ટડીમાં હેઠળના લાજપોર મધ્યસ્થ જેલમાં રાખવામાં આવેલ એક આરોપી શુભમ શર્મા, જે પોક્સો અને એટ્રોસિટીના ગુનાઓના આરોપી છે, આ કોર્ટમાં ખેંચ આવતા તેને સારવાર અર્થે આ કામના આરોપીને જાપ્તામાં નવા સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા અને ચાલુ સારવાર દરમિયાન આ આરોપીએ ઇમરજન્સી વોર્ડમાંથી કલાક એક પંદર દોપહેર ના આસપાસ વોર્ડમાંથી નજર ચુકાવીને નાસી ભાગી ગયેલ હોય. તો આ બાબતની જાણ થતાં જ ખટોદરા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો બાસઠની અંદર તરત જ ગુના દાખલ કરવામાં આવ્યા અને Khatodara police, crime branch, S O G અને ચોક બજારની પોલીસો, આ આ બધા લોકોએ અલગ અલગ ટીમ બનાવી સીસીટીવી તપાસ કરતા અને બધી ટેકનિકલ રીતે તપાસ કરતા આ આરોપીને આજ સિંગપોર ચાર રસ્તા ખાતેથી ફરીથી ધરપકડ કરવામાં આવ્યા છે અને પરત જેલમાં મૂકવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
મેડમ, કઈ રીતે ભાગ્યો? કોઈની મદદથી ભાગ્યો કે એકલો ભાગ્યો? શું છે?
હા, અત્યારે કોઈની મદદથી ભાગ્યો આ તો સ્પષ્ટ નહીં થતા, એવું જ લાગે છે કે એકલો જ ભાગ્યો હતો.